કેડીલા ફાર્માના CMD Rajiv Modi સામે દુષ્કર્મનો કેસ. પીડિતાએ લગાવ્યા હતા પોલીસ તપાસ પર આક્ષેપ. ઘટનાના ઘણા સમય બાદ મારા મેડિકલ ટેસ્ટ લેવાયા. બલ્ગેરિયન યુવતીએ સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે શરૂઆતથી જ તપાસમાં ઢીલાશ મૂકી છે તેવો પીડિતાએ આક્ષેપ લગાવ્યો છે. પોલીસે તપાસ યોગ્ય નહીં કરીને સમરી રિપોર્ટ ભર્યો છે. સુપ્રીમ કોર્ટ સુધી ગયા પરંતુ ત્યાં અમારે અરજી પરત લેવી પડી. સમરી રિપોર્ટના લીધે અમે અરજી પરત ખેંચી છે. કેસની તપાસ અન્ય એજન્સીને સોંપવા માટે પીડિતાએ કોર્ટમાં માંગ કરી છે. પોલીસ અધિકારીઓએ યોગ્ય જવાબ પણ આપ્યો નથી તેવો આક્ષેપ પીડિતાએ કર્યો છે. અગાઉ પણ સમાધાન કરી કેસ બંધ કરવાની પોલીસે વાતચીત કરી હતી, સમજાવટ કરી હતી. મારી સુરક્ષા પર પણ સવાલો ઉઠી રહ્યા છે તેવું પીડિતાએ આક્ષેપ લગાવ્યો છે. પોલીસે જૂના સાક્ષીઓની પૂછપરછ કરી જ નહીં, નવા સ્ટાફની પૂછપરછ કરી કેસનો સમરી રિપોર્ટ ભર્યો છે. કેડિલા કેસ મુદ્દે પીડિતાની પ્રેસ કોન્ફરન્સ, જેમાં તેણે પોલીસ પર આક્ષેપો લગાવ્યા છે.
I brought more than 300 pages of the evidence of the witnesses which were not asked, which were not talked. No one from police called to these witnesses. No one from police told that there is one more girl who wrote to the NCW. Why I have to do their job? Why I have to sit here and ask and pray for you to help me to make the proper investigation?
આ 9 મહિના પહેલાંની નોંધાઈ હતી અને એ મેં એકચ્યુઅલી આઈઓને કીધું બી હતું કે સાહેબ, તમે ફરિયાદ કેમ નથી નોંધતા આખી જે ઓરિજિનલ છે? કે સાહેબ, ઓરિજિનલ ફરિયાદ તો તમારી છે. મેં કીધું, સાહેબ, આ ફરિયાદ તમારે અપ્રેલમાં આ હતી. આજે જ્યારે 31 ડિસેમ્બર 2023એ જે હું ઇન્ફોર્મેશન આપું છું, સીઆરપીસી 154માં આજે હું જે ઇન્ફોર્મેશન આપું છું, તો જે બી એડિશનલ ઇન્ફોર્મેશન છે એ તો હું આપીશ ને. મને પાછળથી ખબર પડી, જે લોકો હેલ્પ કરવા ઈચ્છતા હતા એ લોકો એમને બધી માહિતી આપી, તો એ કહે કે અમે લોકો ઇન્વેસ્ટિગેટ અમારી રીતે કરી લઈશું. અને મને લાગે આ બહુ મોટું લેપ્સ છે કે ઘણા રેલેવન્ટ વિટનેસીસના સ્ટેટમેન્ટ લેવાયા નથી અને એના કારણે આ લોકોને લાગે છે કે આ એ સમરી ફાઇલ થઈ છે કે ડેફિશિયન્ટ છે એવિડન્સ.